હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારો મારા લાઠિયા ફેમિલી બ્લોગમાં. તો જુઓ, આજે મેં છે ને મોટો એવો ચાંદલો કરી દીધો છે. આ ચાંદલો કેવો લાગે છે ને કોમેન્ટમાં કહેજો. અને અહીંયા જો મારી હારો હાર નાહી ધોઈને ફ્રેશ કોણ થઈ ગયું છે જુઓ ખાલી. હું એકલી જ નાહી ધોઈને ફ્રેશ નથી થઈ. તો અમારા બે ગટ્ટી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જય Shri Krishna.
Good morning.
Good morning. તો નાહી લીધું બે? મને ખાલી તક્ષુ નાયો ન હોય ને એવું લાગે છે. ટીશુ એ નાહી લીધું. તું નાયો છો તક્ષુ? હાચી હાચી નાયો છો? Okay, good morning. અને હજી અમારે બધા થોડાક થોડાક ઉઠી ઉઠીને નીચે આવે છે. ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ થતું જાય છે. એટલે હાલો આજે, અને આજે આપણે છે ને સીધો ડાયરેક્ટ નાસ્તો બનાવવાનો છે. આજ બીજું કાંઈ કામ નથી કરવાનું, કેમ કે મમ્મીનું કામ જો અમારે પાછું ના તમારું કામ હું રોજ કરી દેતી હતી, 2 દિવસ કર્યું.
પછી એ તારે કરવાનું જ છે.
હા. 2 દિવસ દીવાબત્તી કર્યા, હવે આજથી તમારો વારો પાછો. જો અહીંયા દિયાબત્તી મમ્મીએ કરી લીધા છે અને અમારા કાના ભગવાન જો દૂધ પીવે છે, દૂધ આપી દીધું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કાનુ. એમાં કાનુ, હા, કાનો બહુ મસ્તનો છે કે જ્યારે આપણે કહીએ ત્યારે સ્માઇલ પણ કરે હો. જોજો. તો હાલો હવે આપણે નાસ્તાની તૈયારી કરી. જો અહીં બધાય નાસ્તો કરવા બેસી ગયા છે અહીંયા. જો આજે તો ભાખરી બનાવી છે, ચા અને સાંજના થેપલા છે. અને અમારા ભાઈ શું ખાશો? તું શું ખાશો? ગાંઠિયા અને ચા. હા, તો એ ભાઈ અમારા ગાંઠિયા અને ચા. મરચું લેવું પડે, ગાંઠિયા હારે મરચું હાલે. જો એ બધાય નાસ્તો કરે છે. જો એ મમ્મી કરે છે નાસ્તો. જય શ્રી કૃષ્ણ.
હાલો નાસ્તો કરવા.
હાલો.
હાલો, અત્યારે 11:15 વાગી ગયા છે ને આપણે હવે રસોઈ બનાવવા માંડ્યા છે. રસોઈમાં આજે આપણે બનાવવાનું છે, ભાત પડ્યા છે તો વઘાર નાખવાના છે, બટેકાનું શાક ને રોટલી બનાવી નાખવાના છે. એટલે આપણે ફટાફટ હવે જો કુકર મૂકી દીધું છે, એટલે હવે પેલા શાક બનાવી નાખે ને પછી ભાતનું મસ્ત, કેમ કે અત્યારે દર્શન જમાઈ ન થવાના, ટિફિન નથી લઈ ગયા, એટલે આપણે થોડુંક એવું હલકું ફૂલકું બનાવીને ખાઈ લેવાનું છે. હમણાં તો બસ સુવાનું, ખાવાનું, પીવાનું, વેકેશનમાં જલસા જ કરવાના જ ન કરા. આ શરીર છે ને એના કરતાં ડબલ કરી દેવાનું છે. તો ચલો હવે કોને મારી જેમ ભાતનું પ્રમાણ કોને વધારે છે? મને બહુ એટલે બહુ જ ભાવે, એટલે મને ઓલવેઝ ગમે ત્યારે અમે કહો ને તમે ભાતનું કંઈ પણ આઈટમ બનાવવાની છે ચોખાની, અને મને ઓલું ખીચું આવે ને એ પણ મને બહુ ભાવે. તો આપણે ગમે એ આઈટમ હોય ને તો આપણે બહુ મને ચોખાનું જ ભાવે. પાસે ચોખાનું બીજું ખીચા ઘણી જાતના આવે, ઘઉંના લોટના આવે, પણ મને એ ન ભાવે, મને ચોખાના લોટનું જ ભાવે. તો પહેલાં હાલો રસોઈ કરી નાખી અને રસોઈ કરીને પછી ફટાફટ ઓલું કરી નાખ ખાઈ. જુઓ આજ 12 વાગ્યા ને ત્યાં બધા બેસી ગયા જમવા. આ અમારા તક્ષુભાઈ જમવા બેસી ગયા હે ને, બહુ ભૂખ હાલો, હું ખાવા?
હાલો ખાવા
દાળ ભાત. આ વઘારેલા ભાત છે ભાઈ, તમે દાળ ભાતના વેમમાં નથી ખાતા ને? હે ડોન મારો. જો અહીં બધા જમવા બેસી ગયા છે.
હાલો બધા જમવા.
હાલો, મમ્મી બેસી ગયા અને અમારા આ ભાઈ ખાલી જોવે જ છે બધાની હામું, એમને હજી નથી આપ્યું,
આજે તમારી ફેવરેટ
એને હમણાં છેલ્લે 12 વાગે જમવા બેસી ગયા છે. હમણાં 3 વાગે તો પાછું જમવાનું આવશે અમારે, કેમ કે રસોડું ચાલુ કરવું જ પડશે. તો હાલો બધા જમવા. તો 5:30 વાગી ગયા ને અમે ઉઠી ઉઠીને સીધા છે ને અમારે સામે પકોડી આવી.
અમારે પકોડી ટાઈમ થયો.
તો બધા પકોડી ખાવા આવી ગયા ડાયરેક્ટ ઉઠી ઉઠીને. હાલો બધા મોઢું ધોઈ નાખ્યું છે, પણ અત્યારે ચા નહીં, બધા ડાયરેક્ટ પકોડી ખાવા જાય છે.
હવે પછી જઈ.
જો ઘરે જ પકોડી આવે છે, છોટું કી પકોડી.
સામે પકોડી.
ચલો બધાય મસ્ત મજાની પકોડી ખાવા. અત્યારે વાગી ગયા છે ને 6:30 અને અત્યારે અમે એકદમ તૈયાર થઈ ગયા છે, કેમ કે બધા મહેમાન છે ને, મહેમાન નહીં પણ બે ઢીંગલી ને દયાબેન ને બધા ગયા છે મારા બીજા નણંદની ઘરે, અને હું નથી ગઈ કેમ કે આપણે થોડુંક કામ હતું ને એ પતાવી દઈએ, એટલે એ બધા ગયા છે ત્યાં. અને આજે દર્શન જમવા નથી આવવાના, તો હું મમ્મી જ વૈધા થઈ હવે. અને હમણાં ઢીંગલીની આવી જવાના છે બધા, પ્રિન્સીને બધા. મારી જે ભત્રીજી છે ને એનું નામ પ્રિન્સી છે અને ભત્રીજાની જે ભત્રીજી છે ને એનું નામ સોહાની છે. તો બધા હમણાં આવી જવાના છે, દયાબેન એક રોકાવાના છે ને 2 દિવસ. તો આપણે અત્યારે હવે કામ થોડુંક છે ને એ કરી લઈએ અને પછી જ વિચારશું કે આજે આપણે રસોઈમાં શું બનાવીએ, કેમ કે કંઈ હવે નહીં. પણ જો બધા ત્યાં વયા ગયા છે તો હવે આપણે થોડાક કામ બાકી છે એ કરી લઈએ. તો ચલો, છોકરીઓ છે ને ફૂલ રેકેટ રમે છે અને આ સાહેબ વચ્ચે વચ્ચે ઘૂમે છે. એ કુચુ કુસુ જો ને જોઈ રહ્યો છે, રમે છે ને.
તાર રમવું છે? તાર રમવું છે? દાંત કાઢે છે. વિમાન ઉડાડતા શીખે છે એના નાના એવા દોસ્તાર પાસેથી. ઉડાડતો કુસુ, ઉડાડતો નહીં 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 નહીં. મહેમાન બધા ગયા છે ને એ લોકો જમીન આવવાના છે, એનો ફોન આવ્યો. તો હવે આપણે જ છીએ ઘરમાં અત્યારે. કેટલા ટાઈમ પછી છે ને હમણાં મહેમાન નથી ને હજી ખાલી કલાક થયું એ લોકો ગયા ને એનું, પણ ઘરમાં હાવ સૂનું સૂનું લાગે કે ગમતું જ નહીં. આમ આખું ઘર આમ ખાલી થઈ ગયું ને એવું એવું લાગે છે. તો કાંઈ નહીં, હવે ખાલી હું ને મમ્મી જ છીએ. અમે દર્શન યાદ નથી, દર્શન આજે એક જગ્યાએ જમવાનું છે તો એ લોકો ત્યાં ગયા છે, તો હું ને મમ્મી છે. તો મમ્મીને તો છે ને જે ખાવું હોય ને એ કરી દેવાનું, પણ આજ મને તો ઈચ્છા છે ને ચાઇનીઝ ખાવાની થઈ છે, તો દર્શન આવશે ને પછી આપણે ચાઇનીઝ ખાવા જશે. એટલે હવે જોઈ, જો બધાને ભૂખ લાગી હશે ને છોકરીઓને ને બધાને, તો આપણે છે ને સાંજે ખાવું ચાઇનીઝ, નકર અત્યારે ખાતા જાશું. અને સાંજે આપણે એને લેવા જવાનું છે. તો અત્યારે જો મમ્મીને જે ભૂખ લાગી હશે ને આપણે એને કરી દઈએ, પછી આપણે હવે તો કાંઈ રસોઈનું ટેન્શન નથી. તો જો હવે હું કશું કાંઈ કામ નહીં, કાંઈ ટેન્શન નહીં અને કોઈ છે નહીં ઘરમાં, અમે બધા એકલા થઈ. મહેમાન આવ્યા હોય ને પછી વહી જાય તો બહુ સૂનું લાગે હો ઘર, રિયલમાં ન ગમે. કોને મારી જેવું થાય છે કે મહેમાન હોય ત્યારે મજા પડી જાય, જલસા કરી લઈને પછી હવે સચોડું ગમે નહીં? મને કોમેન્ટમાં કહેજો. બાવલા કોને કોને છે? હવે તોફાની બાવલા, અમારે બહુ તોફાની બાવલું છે, બહુ મમ્માને બહુ તોફાન કરે છે. જો એટલે 5 મિનિટ બેસવું ન ગમે એને, બસ ફરવું જ ગમે. એને અડી નહીં આપણે, એને ન ગમે, એને અડવાનું નહીં, એને દૂરથી જ વાત કરવાની એને. યારે જો હજી એનું જો જો આઈ જા, મારો દીકરો આવ્યો, આવી જા, આવી જા કીધું ને લઈ બેસી જા. હે આવશે નહીં પાય, એને અડવું ઈ ન ગમે, એને અડો નહીં, એને અચડો મેળ જ ન આવે. જો એને અડી નહીં ન ગમે. એ ગગડી ગગડી, જો શું વિચાર કરે છે દીકુ? શું વિચારે છે તું? શું વિચારે છે કુસુ? લોલી લોલી. હાડા નાના હોય તો એટલા રમાડવાની મજા આવે ને કે વાત ના પૂછો. જો આ અત્યારે છે ને સૂતો છે, એટલે મસ્ત ધૂનમાં એની સૂતો છે. હમણાં અંદર ખબર પડશે ને, અંદરની રૂમમાં લાઇટ થશે ને ખબર પડશે કે મમ્મી છે ને આ દીવાબત્તી કરે છે, એટલે ખબર પડશે ને, એટલે એની સેકન્ડ ઊભો થઈને ભાગશે હમણાં. જો એને ખબર પડી હો, જો ખબર પડી ગઈ એને એટલે ઉપડ્યા ભાઈ. હવે ઈ છે ને મંદિર પાસે જઈને જ ઊભો રહ્યો હશે. જો
જે જે અડતો ને બેટા, ગરમ છે. આગો.
એ કુસુ અહીંયા
જો બોલાવે, મમ્મા બોલાવે.
હવે નહીં આવે.
આગો ઊભો રે, આગો.
ઊભો રહીને જે જે કરજે હો.
હાલમાં જોડે, હાલમાં જોડે, હાલમાં જોડે. હવે અહીંથી હલશે નહીં.
આગો ઊભો રહેજે હો, આગો આગો આગો. ગરમ ગરમ છે બેટા.
જો, એ મમ્મીને પાછળ પાછળ જ ફેરા કરશે હો. હાલ તો અહીંયા, હાલ તો અહીંયા. જો, જી કરશે ને જોહે, બધું નિરીક્ષણ કરે છે. ઓમ કરતો કુશું, ઓમ કરતો. છે ને ખાલી ભાખરી ખાવી છે, તો આપણે હવે છે ને ખાલી મમ્મી પૂરતી આપણે ભાખરી બનાવી નાખીએ, કેમ કે એની જ રસોઈ બનાવવાની છે. હું તો હવે બહાર જઈશ તો ખાઈ લઈશ મંચુરિયન. તો આપણે એમની રસોઈ બનાવવાની છે. તો જો જો અહીંયા આપણે તાવડી મૂકી દીધી છે, એટલે મમ્મીની ભાખરી બની જશે. અહીંયા ચા બની ગયો છે અને કુસુભાઈની ખીચડી બને છે. તો ફટાફટ આપણે હવે બધી રસોઈ બનાવી નાખીએ. હમણાં દર્શન બસ આવતા જ હશે. 8:30 વાગી ગયા છે અને પછી આપણે જવાનું છે, પ્રિન્સીને અને સુહાનીને આપણે લઈ આવવાના છે. તો રસ્તામાં આપણે મંચુરિયન ખાતા જશું. મારે આજે ચાઇનીઝ ખાવું છે. જો, આજ મને બહુ ક્યારની ઈચ્છા થઈ હતી, કેટલા ટાઈમથી. ચાઇનીઝ મારું ફેવરેટ ફૂડ છે. 2 દિવસ પહેલાં જ લાવ્યા હતા, પણ અમે છોકરા માટે લાવ્યા હતા, તો બસ ત્યારે ખાલી મેં ચાખ્યું હતું, પણ મને ત્યાંનું હજી એમ ઈચ્છા થઈ કે હું જલ્દી ખાઈ લઉં એમ. આજ મને બહુ ઈચ્છા થઈ છે, એટલે આજે હું ખાવાની છું ચાઇનીઝ. હું મમ્મીને છે ને ચાઇનીઝ બિલકુલ ન ભાવે, તો હું મમ્મીને શું કે કહું જ છું કે તમે ચાઇનીઝ છે ને ખાવા મળો ને તો આપણે બેન સારું. જો કોઈ ઘરે ન હોય તો આ ચાઇનીઝ, એક ચાઇનીઝ છે ને મારથી એકલીથી ખૂટે નહીં. તો હું કોઈક કંપની દેવા વળે તો કોઈ ઘરે ન હોય તો એક ચાઇનીઝ મગાવી લઈને તો બે હાવ હાવનું ગાડું હાલે. પણ મમ્મીને નથી ભાવતું, એમને આવું ભાખરીને એવું જ ભાવે છે. પણ બરાબર વાત છે, એમને ન ભાવે અત્યારે આવું બધું, આપણને જ ભાવે, નાની સંગ હોય ને એને. તો કાંઈ નહીં, ચલો હવે મમ્મીની રસોઈ કરી દે, લઈ ચા ભાખરી ખાઈ લે. જો મારે કૃષુ છે ને રોટલી વણવાની ટ્રાય કરે છે. જો જો, મારું જોઈ જોઈને આ છે ને ભાખરીમાં કાણા પાડે, હું પાટલી ઊંધી કરી દે. જો, એને આ બહુ મજા આવે આવું બધું રમવું. કરતા જો કેવી મજા આવે. સાયકલમાં બેહવું નહીં પણ આવું કરવું છે. કરતો, ચાલુ કરતો, મ્યુઝિક ચાલુ કરો. હવે બે છે હો, કીધું ને એટલે બેસી જાઓ. નહીં, હકાવી છે ખાલી સાયકલ. હકું કોઈ દિવસ આટલું થયું ને સાયકલમાં બેસીને મેં એને હકાવતા નથી જોયો. દર્શન.
બોલો.
શું લાવ્યા મારા માટે? તમે હમણાં મને ફોન કર્યો હતો ને તારા હાટુ કાંઈક લઈને આવું છું. શું લાવ્યા?
મીટિંગમાં ગયો તો મીટિંગમાં ફર્સ્ટ ક્લાસ જમી મમ્મી ફર્સ્ટ ક્લાસ આવ્યો અને તારી મીટિંગમાં ફર્સ્ટ ક્લાસ જમીન આવ્યો. તારી માટે એક મસ્તની વસ્તુ લઈને આવ્યો છું.
હું બતાવો.
તારી માટે નવી છે ને મારી કામની વસ્તુ છે.
સારું લાવ્યા છે, નાચું કે લાવો, બતાવો ને, જલ્દી બતાવો.
તારી માટે કામની ને મારી કામની વસ્તુ છે.
આ શું છે? ગરમ કેટલી હે?
હા, જો.
અરે યાર, મારે તો અમુક મહેનતની વસ્તુ છે, મારે તો ચા કરવાનો છે. આ કેટલા ચાના શોખીન છે તો કેટલી એમ નહીં.
ગિફ્ટમાં આપી, મારે શું?
શું કરવાનું એમ કે?
પણ ગિફ્ટમાં આપી, પણ એ તમને જોતા હશે, નકરો ચા પીવે છે ને તો ગિફ્ટમાં ચાની કીટલી આપો. મસ્ત છે હો. ગરમ ચાની કીટલી અમારે એક છે અને આ બીજી આવી ગઈ. એમને એ લોકોને ખબર પડી ગઈ હશે ને કે આ ચાની કીટલી, ઓલું ચા બહુ પીવે છે ને તો ગરમ ચાની કીટલી આપી. મારા નણંદની ઘર બધા જમવા બેસી ગયા છે. મારા નણંદ મને બહુ તાણ કરે છે. મારે ચાઇનીઝ ખાવું છે, મારે ચાઇનીઝ ખાવું છે, પણ
એકલા એકલા ચાઇનીઝ ખાઈશ ને તો તને ઝાડા થઈ જાય.
મારે એમ નહીં, મારા બે નણંદની તબિયત લૂઝ થઈ ગઈ છે, પણ મારી નહીં થાય. હું ચાઇનીઝ ખાવાની જ છું આજે તો.
ચાઇનીઝ ખવડાય ને ઘરે ડોઝ પડ્યો છે ને પી લેજે.
ના, એ તમે લેતા આવ્યા દવા અહીંયા?
દવાનો ડોઝ છે તો પી લેવાનો.
જો મેં નણંદે ભાજી બનાવી છે, પાપડ, રોટલી, છાશ, મસ્ત નહીં. પણ હું છે ને અહીંયા ભૂખ નહીં ભાંગું મારી.
એને આજે ચાઇનીઝ ભેળ ખાવી જ છે એટલે
આ છે ને આ નકર મને ચાઇનીઝ નહીં ખવડાવે દર્શન.
તો હું ક્યાં ના પાડું? તું અહીંયા ખાઈ લે, પછી ચાઇનીઝ ખાજે.
પછી મારથી થોડું એમને પછી થોડું કઈ હાલે મારે કઈ.
આ બધા યારે બેહવું પડે.
તો
મેં પાપડ ખાઈ લીધો. જો આ પાપડ હું જ ખાઉં છું.
પાપડ નો આવે.
જમી લ્યો બધા.
એને આજે
અહીંયા જો બધા જમવા બેઠા છે ને મારો વ્લોગ ચાલુ છે. જો અહીંયા બધા વ્લોગ જોવે છે મારો.
અમાર ભેગો બેસે. જમવું ને ભાઈ.
ના ના કરતી કરતી છે ને ખાવા બેહી ગઈ છે અને બધાને એમ કહે નહીં ખાવું, નહીં ખાવું, નહીં ખાવું, નહીં ખાવું. આમ હામું જોતો રવીના.
તોય થોડીક જગ્યા રાખશે.
થોડુંક જ ખાવું છું. પછી ખાઈ.
હું કે પ્રિન્સી?
મંચુરિયન કેન્સલ એમ આજના.
<laughs> ટીશુ, હવે તારા મામીને મંચુરિયન ખવડાવવાનું?
હા. હા.
એટલે અત્યારે તો ખાય છે, હવે શું ખવડાવવાનું?
ખવડાવી દેજો, નકર નીંદરમાં મંચુરિયન બોલશે.
એટલે એ વાત તો સાચી હોય, નકર નિંદામાં મંચુરિયન મંચુરિયન જ બોલશે આ.
હા. એ આજે થોડુંક જ ખાય છે, થોડુંક જ ખાય છે, થોડીક જગ્યા રાખશે મંચુરિયન હાટુ.
ઊભું થઈને ભાગવું પડશે કે આને શું થયું?
જો, ચલો બધા ચાઇનીઝ ભેળ ખાવા. મેં કીધું હતું ને આજ મારે ચાઇનીઝ ખાવું છે, તો જો અમે બધા ચાઇનીઝ ખાવા બે.
ઈચ્છા પૂરી થયા છે.
ઈચ્છા પૂરી થઈ ને આ ભાઈ ખેંચી લે છે, જો એને ખાવું છે. શાંતિ રાખો, તમારે નથી ખાવાનું આ હજી હો, વાર છે. અમે ન્યા
બબલુમાં છોકરાને ખાલી ચમચીને વાટકી આપી દીધી. ખવડાય તાર મમ્મીને ખવડાય.
ઈ મને જ ખવડાવ્યા કરે છે.
ખવડાવો.
ચમચીમ કઈ એવું તો નથી.
ચલો બધે ખાવા. મેં ભાજી ખાધી હતી, મને જગ્યા રાખી હતી થોડીક, એટલે અત્યારે બેહી ગઈ છું પાસે.
હજી.
બકોબેનના ઘરે ભાજી પાવ ગયા હતા, ભાજી ને રોટલી.
હજી.
મમ્મી, તમને બબલું કેટલો હેરાન કરે છે?
હા. હેરાન તો તું કે એવો.
કેમ બહુ હેરાન કરે છોકરો?
બબલુને ઘરે મૂકીને અમે ગયા હતા.
દોડો દોડ વાંચો.
હે?
સામે સુનીલના ઘરે
બબલુને છે ને ઘરે મૂકીને ગયા હતા મમ્મીના કલાકમાં તો મમ્મી નામથી નામ કરાઈ નાખ્યા.
શું કે
તું મૂકી દે, બહાર નીકળ.
રવીના, કેવું છે ચાઇનીઝ?
સુપર.
બોલો.
પકી?
સુપર સુપર નું છે ચાઇનીઝ.
ટેસ્ટી.
બહુ ટેસ્ટી છે.
હા, સ્પાઈસી.
હા.
કેવું છે?
તો જો મામા, અલે મામા, મમાન મમાન.
અરે યાર,
જીવ એ બધી મમ્માના મમ્મા છે.
બસ બસ બસ
દયા ભલે એને પણ અલે હવે અલે હવે સેલેડ ખવડાવી દે, ડાયટિંગમાં ખવડાવી દે મમ્માને.
બસ.
અલે આ હવે આ ઈ નહીં, આ ખોળાને મમ્મા ખાવ. આ બસ ખવડાવો.
લાગે છે બબલુ હવે છે ને એની મમ્મીને મોટું બનાવી દે મોટું.
પેલા 60 માંથી 65 તો કરવો ને.
એટલે 70 તો છે પ્રિન્સી, 75 80 થઈ ગયા હે.
તો 75. 5 વધારે.
આ બધા ભેગા થઈને મને છે ને આમ કરી દે હે.
સાસમાં બોલે.
એ ભાઈ,
ઓય, કાંઈ તો રેવા દે.
તો જો આજનો અમારો આ બ્લોગ કેવો લાગ્યો તમને? I hope મસ્ત જ લાગ્યો હશે. એટલે સારો લાગ્યો હોય ને તો મસ્ત અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.